Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે આઠ અને હાલ અત્યારે જવાનું છે ભાઈ, ગયા ગુરુવારે ગયા હતા ને ત્યાં વિચારોનું વાવેતરમાં, બરાબર? તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને ત્યાં જવા માટે રવાના થઈએ. ગાઈસ, तो सुबह सुबह में गड्ढे की सवारी निकल चुकी है और ड्राइवर हो गया है ચેન્જ. જનકભાઈ ડ્રાઈવર है, જનકભાઈ આવે છે આજે. અને હાલ ટ્રાફિક છે ભાઈ, જુઓ થોડીક થોડીક સિગ્નલ છે.
નહીં, એ ઓલું હતું સિગ્નલ બંધ.
ઓકે જી, ચાલો ભાઈ, આપણું ડેસ્ટિનેશન છે ને એકદમ નજીક છે. આપણે જે જગ્યાએ જવાનું છે ને ભાઈ એ છે, તમે સુરતમાં ઘણી વખત એન્ટર થતા હો ને તો તમને આ બિલ્ડિંગ દેખાતું હોય છે. આ બિલ્ડિંગમાં જવાનું છે ભાઈ.
હમ બધા નાડો આવે છે આ બિલ્ડિંગ.
હા, ઘણાને આડું આવે ભાઈ, જે Varachha રોડે હોય એને, બરાબર છે.
રાઈટ લેટ આવશે.
ચાલો જઈએ હવે અંદર.
હેજી તારા આંગણિયા રે પૂછી રે જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે.
આ વિચારોનું વાવેતર થકી જ જીવનમાં થોડી ક્લેરિટી આવે એવો આપણો સૌનો પ્રયાસ છે. એમાં પણ ગત એકસો ને આડત્રીસમાં ગુરુવારે જીવનના દ્રષ્ટિકોણ થકી આપણા જીવનના અંતિમ લક્ષ્ય સુધી, અંતિમ ક્લેરિટી સુધી પહોંચવા માટેના આપણા પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળા સાહેબે.
એક વસ્તુ આપને કહી દઉં, આપ તો બધા સુજ્ઞ છો, સમજદાર છો, ઘણા જ્ઞાની છો. જ્યાં સુધી લેબોરેટરીમાં લોહી નહીં બની શકે, જ્યાં સુધી લેબોરેટરીમાં માનું ધાવણ નહીં બની શકે, ત્યાં સુધી ઈશ્વરને ઓળખ્યા સિવાય છૂટકો નથી. ત્યાં સુધી જ માણસને ઈશ્વરની જરૂર છે અને વિજ્ઞાન ત્યાં નહીં પહોંચી શકે. કદાચ લોહી બનાવે એવું બને, પણ માનું ધાવણ નહીં બને, કારણ કે માનું ધાવણ એ માત્ર દૂધ નથી, એ વિશેષ સમજાવવાની જરૂર નથી.
ગાઈસ, તો મસ્ત કાર્યક્રમ હતો ભાઈ. કાર્યક્રમ, ઓ ભાઈ સાહેબ, હેન્ડબ્રેક મારી સીધી ખતરનાક ભાઈ.
બાપરે,
Surat છે ભાઈ આ, છે ને અમેરિકા નથી જનક. એટલે છે ને નિરાતે નિરાતે ગાડી હોલે હોલે ચડાવો, બરાબર છે?
હા, આગળની ગાડી ગાડીની ગતિ એસી ની હોય ને તો આપડી ત્રી પચાસ ની જ રાખો,
હા રાઈટ. એટલે છે ને ધીમી ગતિ સલામત ગતિ એ ગાડી.
અડે નહીં. હા,
અને મસ્ત વાત કરી ભાઈ એકદમ, આમ હું કહેવાય ને કે માતા વિશે પિનલ આજે તો છે ને આમ તારા વિશે જ બધી.
હમ આજ મારે ગર્ભ સંસ્કાર નો ક્લાસ થઈ ગયો, કેમ કે આજે મારે ગુરુવારે હોય એટલે અત્યારે ના ના આજે છે ને, હવે અત્યારે જ હોય ને, અત્યારે આ હોય અને બપોર પછી આ હોય.
હા, તારે ક્લાસ થઈ ગયો. હા, તારે આવતીકાલે નો જાતો હાલ છે.
મારે ગુરુવારે બે ક્લાસ હોય.
ઓકે, તો તો ત્રણ ક્લાસ ટોટલ થઈ ગયા તારે.
ના ના, બે થયા ને, એક
બે છે ને.
ઓકે
હતો ને અહીંયા આવવા મળ્યા એટલે બે થયા ને.
રાઈટ. હા,
ભાઈ હવે આજના સેક્શન માંથી શીખ્યા કે અનેરીને હાલરડા સંભળાવવા પડશે.
સંભળાવવા પડશે. રાઈટ.
સંભળાવવા
આજે
અમે સમજી ગયા.
પડશે ઈ તો
હા, આજે બધી સંસ્કાર વિશે જ વાત થઈ, બરાબર.
હા,
આજે બિઝનેસ ડે નહોતો, આજે સંસ્કાર ડે હતો.
સંસ્કાર ડે હતો, પણ એને ન કીધું પરંપરા, સંસ્કૃતિ ને સંસ્કાર કીધું જ ને એને, એની ઉપર જ આખી ચર્ચા હતી.
આવનારા બાળક માટેના સંસ્કારને, હા, ત્રણ વસ્તુ વિશે વાત હતી. હા ભાઈ, દિવસ બની ગયો ભાઈ આજનો છે ને, મસ્ત મજાની વાત કરે ને ભાઈ.
હા,
બધા ગુરુવાર તો બધા આમ હિટ થઈ ગયા, હવે બીજા બધા વારનું સેટિંગ કરવાનું છે.
એટલે હા હા એટલે હા
એટલે અનેરી છે ને આમ હાલરડા એને ગાય ગાય જ તે જો ને ઘણી વાર બ્લોગમાં ભાભી સપના
હા
હા
ગાતા હોય,
હા
હા, ગમે કોઈ એક હાલરડું ફિક્સ કરવાનું કે જ્યારે બાળક રડતું હોય ને
પણ એટલા બધા ઓલા નો હતા.
હા
ત્યારે જે ગર્ભમાં હોય ને જે આપણે હાલરડું રોજ રાત્રે, તમને ખબર છે હું સાંભળું જ છું, રોજ રાત્રે જે હાલરડું સાંભળીને સુતા હોય ને તો બાળક ગમે ત્યારે રડતું હોય ને એ હાલરડું ગાય ને એટલે બાળક શાંત થઈ જાય.
હા હા
એ એક સાયન્ટોલોજીસ છે એક એમ.
હા, એમાં છે ને હકારાત્મકતા હોય છે,
એનો અવાજ પરિચિત થઈ જાય.
હા, હાલરડામાં.
પોઝિટિવિટી હોય છે હાલરડામાં, એટલે છે ને બાળકને એનાથી ઘણો ફાયદો થતો હોય છે.
હા, પણ એટલી આમ રૂવાડા ઊભા થઈ જાય એવી આમ વાતો કરી, બહુ જ મસ્ત વાત હતી.
હા, વાતો હતી, ઘણી વાતો હતી. રાઈટ, એવું લાગશે ને તો બાકીનું જે સેશન છે ને એકદમ વિડીયોના લાસ્ટ ભાગમાં મૂકીશ, એટલે છે ને છેલ્લે સુધી વિડીયો જોજો તો બાકીની બધી વાતો છે ને છેલ્લે તમને જોવા મળશે, બરાબર, વિડીયોના એન્ડમાં. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને લાડુલું જો આવી ગઈ છે.
પપ્પા, પપ્પા જોવા.
હો, એમ બહુ બોડી બિલ્ડર પણ.
જો આ હીરો હીરો આધુ છે ને રાતે સૂતી નહીં હચોડી, અહીંયા ઓલી થઈ કે નહીં, પછી ચાર મહિનાની થઈ ને તે અતુલભાઈ ને કે હાલો કેદુના બહાર નથી નીકળે ને તે બહાર જવું છે કે હા, તે એને લઈને અને ડુમસ ગયા.
હા હા, ડુમસ લઈ જવી.
તે ડુમસ થી તે દિવસે રાતે એને આમ આમ રખડીને એટલું છું ને આવી ને એટલે તે પછી ની કોઈ દી રાતે એ જાગી નથી.
હા,
એટલે અતુલભાઈ એમ કે એમાં ડુમસ ની માનતા હતી ને એટલે પૂરી થઈ એમ કે.
રાતે હોય જ જાય.
હશે.
એટલે કાલે હું સપનાને કહેતી હતી, મેં કે આપણે લાડુ લઈને મેં જાય ને તું જોઈ લેજે, મેં કે આજે એટલી કુદાકાટ હોય કે છે ને રાતે ઊભી નથી થવાની.
હા હા હા
તો સપના કે એવું કોઈ દી બને જ નહીં એમ.
હા,
તો જયારે હું સપનાને પૂછું છું, સપના આખી રાત સૂતી રહી હશે ને એમ, એટલે એ કે
ડાયરેક્ટ સવારે આઠ વાગે જાગી.
ઓ my God
દરિયાઈ ગણેશજી છે મમ્મી, એટલે ન્યા છોકરા છે ને હુતા ન હોય ને માનતા પૂરી કરી આવો.
ભાઈ એને એટલે છે ને ભાઈ રાતે હોઈ જાય, તમને ડિસ્ટર્બ ન કરે, બધાને ઊંઘ આવે.
મમ્મીને મમ્મીને પપ્પાને ભરાઈ જાય.
હા, બે કામ થાય.
તો તાર મમ્મીને ઊંઘ ઓછી આવે તેને લઈ જાવ ને, એને ઊંઘ જ નથી આવી.
તો તમે આજ બપોર તમે જાઓ ને માનતા પૂરી કરી આવો.
એવું છે. હા
વળી નહીં નહીં ત્યાં તમારે કોઈ વસ્તુ કાંઈ કરવાની એમને માનતા પૂરી કરે.
કાંઈ નહીં, એમને માનતા પૂરી.
હા, કઈ નહીં ધરવાનું કે કઈ નહીં કે જમાડવાનું, આ તો ખાલી જસ્ટ કિડિંગ ભાઈ.
ભાઈ જો અંધશ્રદ્ધામાં માનતા નથી, પણ આ તો અમે જસ્ટ અમે ગયા એટલે અમે એવું કહીએ છીએ કે માનતા પૂરી થઈ એમ.
હા હા ભાઈ, આ તો છે ને મજાક છે ભાઈ.
અમે કઈ માનતા માની નહોતી ને અમે ત્યાં ગયા નહોતા, પણ આ તો આમ જસ્ટ એવું કહેવાય કે માનતા પૂરી થઈ.
હા હા, પણ રિયલ, આ તો રિયલ ઘટના છે.
બસ તાર માસી માનતા પૂરી કરવા આવ્યો.
એને હરખ નહીં પણ માસી હરખ.
હા, એ કે બસ તાર માસી માનતા પૂરી કરવા આવ્યો. માનતા હતી, માનતા પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ. હા, આ ગમે ત્યાં.
હવે હવે એ કે અઠવાડિયું દસ દી નિરાંતે કે.
કાંઈ તો તું માનતા જ માનતા હાલ હું પૂરી
એટલે એટલે એવું થાય એમ.
હા
મમ્મી તૈયાર થઈ ગયા, તમારે ખાલી જવાનું જ હોય, પર્સ
હા, પર્સ બર્સ લઈને
જોઈ લઈને તો
લઈને તૈયાર થઈ ગયા.
તૈયાર થઈ જાય.
ડુમસ જવાનું કીધું તી પર્સ લઈને તૈયાર થઈ ગયા તો તો.
ડુમસની તૈયારી કરી લીધી મમ્મીએ.
ચાલો હું તૈયાર જ છું.
હા, તમે તૈયાર, ગાડી કાઢો એટલી વાર જાઓ.
વાર એટલી વાર એટલી વાર.
હા, ગાડી કાઢો એટલી વાર.
મને મને કાણા પડતા આવડે,
હા, તો
આમ બોલ.
પણ પછી ઓલું કરતા નથી આવડતું,
એ તો બધું હેલું જ છે, આજે નહીં તો કાલે તારે કરવું જ પડશે. હવે આમ જો એ
દોરી બાંધતા નથી આવડતું, ઉડે નહીં પછી હું બાંધું તો.
અત્યારે આપણે માચીસે પડે, નકર આમ કેવું કરતા પેલા નાના હતા ને ત્યારે છે ને આમ કીના બાંધા, હાંજે બધી કીના બાંધી દેતા.
હા
અતુલભાઈ પતંગ ચગાવતો, અતુલભાઈ નું કીના બાંધી દેતી.
હા હા, બરાબર. અમારે એમ જ હતું, સારે ભાઈ ભેગા થતા અને કિન્ના બાંધીને આખો આમ અડધો રૂમ ભેગો કરતા, પછી આવતીકાલે ખાલી ચગાવવાના.
તમે પણ બાંધી દેતા.
નકરા ખેના બાંધવાના.
એ તને તું શીખતો જાજે હો ભાઈ.
પણ અમુક વખત અમુક સમય આવે ને એટલે થોડીક વસ્તુ આપણને ન આવડતી હોય ને એવું રાખવું પડે, નકર પછી રોજનું આપણે થઈ જાય.
હા, નકર પછી રોજનું દનૈયું થઈ જાય ભાઈ.
અને હું અત્યાર સુધી મને કહેતો, પણ અત્યાર સુધી હું એમ કહેતી કે મને નથી આવડતું, મને નથી આવડતું, પણ આજે એમ છું કે લાય હવે બાંધી દઉં એમ.
હા, પણ આજ બાંધી દીધું, બાંધી દઉં. ઓકે જી. અને હેતાંશભાઈ જવાના છે એના મામાના ઘરે, કેમ કે આજે છે રજા. તો હેતાંશભાઈ, ન્યા તો પતંગ ચગાવવાની જગ્યા છે ન્યા?
ત્યાં તો શકશે એ તો ફ્લેટ છે,
પવન બહુ આવે એટલે.
સર હતા એના.
એ તારા સર હતા ન્યા, રમણીક સર, તને કોણે કીધું?
ફ્લેટ છે, ખબર છે.
રમી કે એના સર થોડા હતા,
તો હા,
મેન સર હતા.
એના ઓનર હતા.
તો તને કોણે કીધું? તને તને કેમ ખબર?
વિડિયો બતાવો
મમ્મીએ વાત કરી હોય ને બધી, મમ્મીએ વાત ન કરી હોય કામે દીકરા.
અચ્છા, આવીને મમ્મીએ વાત પણ કરી દીધી.
તારે હતી.
કહીશ તો ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો અને વાગી ગયા છે અઢી. આલે લે, અને રે ડોક્યુ કાઢ્યું. લે જો, રોટલી ખાચા રોટી. સરસ, ચાલો મસ્ત બધા જમવા માટે બેસી ગયા. અરે વાહ, આમ જો ભાઈ આવતાની સાથે જ ચોળાનું શાક. ઓહો, એ મીઠાઈ ચિંતનના ડીશમાં સ્વીટ અડદિયો છે.
અડદિયા.
સરસ, લ્યો મસ્ત અડદિયો. તો વાગી ગયા છે અઢી, બરાબર છે? ચાલો ગાઈસ, તો હવે જમી લઈએ. અને હેતાંશભાઈ અને પિનલ ગયા છે એના મામાના ઘરે, બરાબર? હવે એ ત્યાં એન્જોય કરતા હશે, જોઈએ હવે એ શું કરે છે.
ગાઈસ, તો ફાઇનલી હું પહોંચી ગઈ છું મારા પપ્પાના ઘરે. અને જો ભાઈ તો છે ને આવતા વેત મળ્યા છે સાયકલ ઘુમાડવાની. હીરુબેન, તમારે રજા છે આજે?
મમ્મી એક દિવસ આવ્યો હતો ને, હે મમ્મી, એક દિવસ આવ્યો હતો ને ડ્રોન ભૂલી ગયો.
હે, તે તો ફાઇન ફાઇન કપડાં પહેર્યા છે.
હવે આના ના રાખવું જગ્યા ઘટે છે ઘરે.
એવું છે. જો અમારે અમારા ઘરે છે ને ડ્રોનની જગ્યા ઘટે છે, એટલે મામાના ઘરે જ રાખવું, કેમ કે મામાના ઘર મોટું છે, બધું હમાઈ જાય. પપ્પા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
અને જો પપ્પા જમવા બેસી ગયા છે. પપ્પાએ આ છેલ્લા બે એક મહિના રૂલ્સ ચેન્જ કર્યો કે કાચની ડીશમાં જમ્યા, બાકી એની થાળી ફિક્સ અને થાળી આ ફિક્સ એની.
હમ.
અમારા બા ગયા ને ત્યારે એને ખબર હતી કે મારા દીકરાને છે ને તાહળીનો બહુ શોખ છે, એટલે નાની તાહળી અમે વાપરતા હતા. તો અમારા અમૃતબા છે ને અમારા પપ્પાને સંભારણાની છે ને આ મોટી તાહળી મૂકીને ગયા. પપ્પા ગમે એવું એટલું એવું શાક ખાય ને તો એ તાહળીમાં ખાય, દાળ ભાત હોય તો એ તાહળીમાં ખાય. ને તાહળી બપોર અને સાંજ બે ટાઈમ એને તાહળી કમ્પલસરી હોય. જો આ નાની તાહળી છે, આ તાહળીમાં અતુલભાઈ ખાય, કેમ કે પરંપરાગત રૂઢી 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 હાયલા કરે હોય ને, એટલે અતુલભાઈ પણ તાળીમાં જ ખાય, પણ એ નાની તાળીમાં ખાય, મોટી તાળીમાં ન ખાય. કેમ છે જય યોગેશ્વર?
જય યોગેશ્વર. આજ તો નથી સારું.
અને જો આ શ્વેતાબેન છે ને આજે આખા હોશી ગયા, તું ઓછી જાડી તો વધુ જાડું થવાનું મન થાય તો
હા, મેં તો આજ થોડીક જાડી થઈ જાવ વધારે સારી દેખાવ ને ફોટામાં.
લોકો લોકોને ખબર પડે કે હું જાડી તો કેવો લુક આવે એમ.
હા, એટલે આજ જાડી થઈ ગઈ છું થોડીક.
પણ પાછી પતલી થઈ જાય.
ઓકે, પણ છે ને શ્વેતા, આપણા સબસ્ક્રાઈબરો પાસે ઘણું બધું આનું સોલ્યુશન છે.
હા તો કાંઈ નહીં, આપણે પૂછવી.
તો કોમેન્ટ કરી દેજો, કેમ કે એમને છે ને સીળસ છે, વરસમાં ત્રણ થી ચાર વખત સાસુઓને બેયને નીકળે ને તમને બે સાસુઓને છે ને સીળસની, હા શિયાળો સ્ટાર્ટ થાય ને એટલે એને સીળસનો પ્રોબ્લેમ રહે, ખંજવાળાઈ આવે ને હોજી જાય એવું બધું થાય.
હાલો. હા, બે શિયાળો સ્ટાર્ટ થાય ને એટલે નીકળે.
પણ તમારી પાસે કાંઈ આયુર્વેદિક ઉપચાર હોય તો કોમેન્ટ કરી દેજો, કે જેથી કરીને અમારા શ્વેતાબેન છે ને vlogging કરવામાં ઇઝી રહે,
શું લેતા જમીન બે જા જમવા.
આજ તો મારે ફેસ જ ઓછો બતાવું છું બધાને.
હોજી ન જાય. આજે એનો ફેસ ઓછો બતાવે છે, કેમ કે બહુ જાડી થઈ ગઈ છે ને એટલે. અને જો આ બાજુ છે ને જમવાનું પણ રેડી છે. આધુબેન માટે ખમણ લાવ્યા છે.
હવે ગોતવા જવાના છે આગળ.
હા, કેમ કે આધુના છે ને ફેવરિટ ખમણ.
ભાણું ના
એટલે મેં હા હેતાંશને મેં પૂછ્યું, મેં કીધું આધુ માટે ખમણ લઈ જશે કે આ મમ્મી મારી માટે ઈદડા સેન્ડવિચ લઈશ. એટલે હું આધુ માટે ખમણ અને ઈદડા સેન્ડવિચ બે હું લેતી આવી છું. અને હવે આધુબેન ખમણ ખાઈને હમણાં ખુશ થઈ જાય છે. આધુબેન ક્યાંક રમવા ગયા છે. ક્યાં ગઈ મમ્મી આધુ?
કોમલ લઈને
ઠીક નીચે હમણાં ત્યાં ગઈ છે, હમણાં અહીંયા આવશે ને શરમાઈ જશે મને જોઈને પહેલાં તો, પછી મળશે વાતું કરવા. કઈ નહીં, સારું ચાલો તો પહેલાં જમી લઈએ, પછી આપણે મળીએ. મારો દીકરો આવ્યો.
શિવભાઈ
હાલ પિયાન મળતો કરી મારો દીકરો. હાલો હાલો મારો દીકરો, હાલો.
શિવભાઈ ભાણુના ખમણ લાયા.
તાર માટે જો હું શું લાવી. હાલ તો
તો પાણી બોલ.
શિવભાઈ ભાણું ખમણ લાયા.
હાલ અહીંયા આદો. હે શું કરતો કે તો ખરી મને વિવાહ અહીંયા આઈ તો મારો દીકરો તો આઈ તો ખરી.
એમ કરે છે. આમ જો પિનલબેન કે આવો આવો કે
શરૂઆતમાં છે ને આધુબેન આવે આવશે ને પછી મૂકશે નહીં. આઈને મારે મારો દીકરો મને આઈને આઈને મારો કાનો
એ આ
એવું
કેમ બોકાવો છે.
અને બે જા પાછળ.
ના ખાવ
અહીંયા આય બટા, અહીંયા મારો દીકરો. હું પાણી આવી ગયો છે, મારે વાલી વાલી કરવી હોય મારા દીકરો. હાલો ફિયાન કરજો, ફિયાન વાલી વાલી કરજો. ઈ વૃંદા આવી.
ને એ બિંદા આવી.
કેમ વચિંતાના આવી ગયા?
વોચ કઈ આપી?
એવું છે, વચિંતાના ભેગા વાલી વાલી કરજો મારો દીકરો ફિયાન. અરે વાહ વાહ વાહ, તેને વૃંદાએ મેચિંગ મેચિંગ કર્યું જોયું. હાલો માં પિયાન કઈ જમવા બેસી જાવ. જમીને આવેલી
હા હીરો, હાલો ના જમવા.
છે કઈ નહીં, સારું ચાલો તો આપણે જમી લઈએ.
હવે બિંદા બે ના ખાવું.
તો જમીને આવી વિવાંશની ઘરેથી? હે સરસ.
ગઈ તો સાંજના છ વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો, કેમ કે આજે જવાનું છે મેરેજમાં. ભાઈ છે ને ફરીથી મેરેજ સિઝન ચાલુ થઈ ગઈ છે ને અનેરો જોજે અનેરી પણ હવે મને બીક અહીંયા જોવાનું ભાઈ, અહીંયા જો દોઢ ફૂટનો ખાડો છે અહીંયા.
અનેરી આવે છે, આવું છે કે આવું છે, આવું છે. ન પડું કે નો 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 પડું.
નો સમજાણો? એઆઈ ને પૂછો.
એ આઈને પૂછી જવાનું આને.
હાલો ભાઈ તૈયાર થઈ ગયા છે બધા, પપ્પા ને મમ્મી ને જો સપના ને મમ્મીએ જો મસ્ત મજાની હાડી પહેરી લીધી છે ને ચિંતનનો ખાસ દોસ્તાર છે ભાઈ, બધા એક બેન્ચીસ ઉપર બેહતા, એના મેરેજ છે, બરાબર છે.
ઈ અલગ, ઈ હોશિયાર વાળો ગ્રુપ હતો.
કતારગામ જવાનું છે મેરેજમાં. ચાલો ફટાફટ નીકળે. એને હેતાંશ અને એના મમ્મી છે ને મોટા વરાછા ત્યાંથી પિકઅપ કરીને એને જવાનું છે. ચાલો ફટાફટ નીકળીએ.
એ તો થયું એવું કે જમીન તરત સૂઈ ગયા હતા ને તો સીધા જ મમ્મીનો ફોન આવ્યો છ વાગે પોણા છે કે તૈયાર થઈ ગયો, હું આવીએ છીએ. મેં નહીં, હું તો મસ્ત સૂતી હતી અને મમ્મીનો ફોન આવ્યો, કેમ કે મેરેજમાં જવાનું છે ને તો એ મને અહીંયાથી લેતા જાય એ લોકો. તો મસ્ત રેડી થઈ ગયા છે એ અને હવે મમ્મીની આવશે અને નીચે આવે ત્યારે કોલ કરશે તો આપણે પાછા મળશું બધાને સાથે મેરેજમાં જવા માટે.
गाइस तो गड्डी की सवारी फिर से निकल चुकी है अनेरी के साथ भाई को लेने के लिए। તો ચાલો બધા કરતા પહેલા છે ને હેતાંશભાઈને પિકઅપ કરીએ અને પછી નીકળીએ ધીમે ધીમે. ચાલો તો ગાઈસ ફાઇનલી હેતાંશભાઈ સામે આવી ગયા. શું કરે છે હેતાંશભાઈ?
એને બેવું
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હાલો આ લે લે હેતાંશભાઈ, મજા આવી ગઈ મામાને ઘરે બેટા? મજા આવી ગઈ? સરસ લ્યો, ગુડ. देखो भाई देखो कतरगाम का ट्रैफिक देखो भाई, ટોટલી ડટ્ટા જામ.
ફોટો મોકલજો સ્ક્રીન.
અભી ખુલા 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 ખુલા. ચલો ગાઈસ તો ફાઇનલી ગાડી પાર્ક કરી દીધી અને હવે જવાનું છે સામે જે ફાર્મ દેખાય છે ને તે ફાર્મે. ચાલો ફટાફટ જઈએ. અને પાર્કિંગ છે ને બહુ દૂર કરવા માટે આવવું પડ્યું અને બધા જો અહીંયા છે ને રોડે જ પાર્કિંગ કરીને ગયા છે. તો ચાલો ફટાફટ જઈએ હવે. ગાઈસ તો આ જો ફાર્મની એન્ટ્રન્સ છે ને મસ્ત છે, બહુ લાંબી લાંબી છે અને સિરીઝ ને બધું છે ને મસ્ત ગોઠવેલું છે. હા
હું અહીં એન્ટર થઈ ને ત્યારે મેં બે થી ત્રણ લોકોના મોઢે સાંભળ્યું કે બહુ લાંબી એન્ટ્રી, બહુ લાંબી.
હું
તો છેલ્લે જતા જતા મેં તમારા મોઢે સાંભળ્યું બહુ લાંબી એન્ટ્રી એમ.
હા હા પણ પિનલ આઉટફિટ એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
Thank you.
મસ્ત આઉટફિટ. એક વખત ઘુમરિયું થઈ જાય ખાલી, સાદું ઘુમરિયું, સાદું સાદું
ઘુમરિયું હવે ઘુમરિયું ન હવે ઘુમરિયું ન કરાવો જયદીપ તમે.
પણ રેગ્યુલર ખાલી ગોળ ફરવાનું કહું છું. વાહ ભાઈ વાહ, સરસ. ચાલો મસ્ત. એક આઉટફિટ બતાવવું પડે કે નહીં? બધા એમ કોમેન્ટો બહુ કરે કે પિનલ ભાભી તમારા આઉટફિટ એમ. જો આરતી ચાલુ થઈ ગઈ.
સાચી વાત છે, સાચી વાત છે, આરતી કરે છે.
હા ગાઈસ તો મેરેજમાંથી જમીને નીકળી ગયા છીએ અને અત્યારે હવે છે ને એક જગ્યાએ બેસવા માટે જવાનું છે. તો ચાલો હવે જઈએ ત્યાં.
જયદીપ, આપણું વહી ગયું.
એવું છું.
હા,
ચાલો મારો યુટર્ન. હાલો વિડીયો ઉતારવામાં ને ઉતારવામાં જો ગાઈસ આવું થાય.
ભાઈ મારો યુટર્ન થઈ હું મને એમ કે હમણાં વાળ છે.
ગાઈસ તો રાતના અગિયાર વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા.
એમાં નહીં, એમાં નહીં, બાર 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 હેતાંશ બાર
લાડુ જો ઓકરમાં. અરે વાહ, હવે આમથી પિનલ આમાંથી ઉતરવાનું નામ નહીં લેતું જોજે કાલે
નહીં ઉતરશે નહીં, ઉતરી નાખવાનું, બેહવાનું નહીં.
એમ એવું કરવાનું છે. આ લે લે જો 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 છૂટા હાથી આમ જો. હેતાંશ આ તારી જેમ જ થવાની છે હો. શું લાગે પિનલ, હેતાંશ ને આટી મારશે કે નહીં?
વધશે હેતાંશને,
હેતાંશ તને આટી મારી જાહે હો.
નહીં, હું એને આટી મારી દે, હું તો દસમાં ભણી ગયો છું.
સાચી વાત છે. હા,
એમાં જ હેતાંશને ખબર નથી પડતી.
હું કે છે હું દસમામાં આવી જાય એમ.
હા, હું એને હાટે
હું એને આટી માર દેશે.
હા, એમ તો તું આગળ નીકળી જાય.
વાત. આમ જો આ કેમ છૂટા હાથે હે ભાઈ?
એને હાલતા આવડી ગયું છે, નથી જોયું તમે?
નહીં, અચ્છા, એટલે જો એ પ્રેક્ટિસ કરે છે.
હું તો એક હું બે બે હું તો બે છોડી દઉં.
જો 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 એ હા
આવો આવો કરીને હાલે.
હું તો સાયકલમાં છે ને પેન્ડલ મારી મારીને બે છોડી દઉં, મને બધું આવડે.
બરાબર છે. અનેરી બેન જો મસ્ત મજાના રમે છે, ખુશ.
પપ્પા, ટોટલમાં તો આ બે લાઈટ છે હવે, બ્લેક કલરની ને ગોવાની ખોવાઈ ગઈ.
બે લેઝર લાઈટ, એક ગોવાની અને એક
બે બે હા, એક ત્રણસો પચાસ અને છે ને બસો.
તો બે બાપા સીતારામની. અને હા, એક બસો રૂપિયાની. કેમ એટલો બધો ડિફરન્સ?
હા, એક શાહપુરથી એક શાહપુરથી લીધી ને એક બાપા સીતારામમાં.
હા હા, લે લે ભાઈની જો બે બે તો એ લેઝર લાઈટ વાપરે છે, બરાબર છે.
એસમાંથી એક
ચલો ગાઈસ, તો બહુ લેટ થઈ ગયું છે, અગિયાર વાગી ગયા છે, બરાબર.
સેલ પૂરા.
તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
હસતા શીખવાડે છે માં કે રોતો નહીં ક્યારે, આ દુનિયા છે, ઝેરના ઘૂંટડા ભરવા પડશે ત્યારે પણ તું બેઠો જ રહેજે, લથડતો નહીં. હજી માં પોઝિટિવિટી જેને કહેવાય ને, બી પોઝિટિવ. પેટમાં પોઢીન હાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત. કે શિવાજી જ્યારે પેટમાં હતો ત્યારે જીજાબાઈએ રામાયણ સાંભળેલી, રામાયણ વાંચેલી. પેટમાં પોઢીન સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત રે, શિવારામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, એ શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, અન બાળુડાને માત હી ચોળે, ધણણ ડુંગરા ડોલે. એવો આભ માયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. એ બાળુડાને માત હિચોળે, ધણણ ડુંગરા ડોલે. ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લેજે આજ, ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લેજે આજ રે. આ મોટિવેશન છે. હે બાળ શિવાજી, તારે રમકડા છે બધા, ઘૂઘરો છે, આ પોપટ છે, આ લાકડી છે, રમવો એટલું રમી લે, પણ તારે લેવાની છે તલવાર હાથમાં.
ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લેજે આજ રે, શિવા ફેરવી લેજે આજ, તે દી તારે હાથ રેવાની રાતી બંબોળ ભવાની, તે દી તારે હાથ રેવાની રાતી બંબોળ ભવાની. નાની ઉંમરની બાઈ હોય અને ન કરે નારાયણને, અને એ બિચારી દુખાય, ધણી મરી જાય ના નાની ઉંમરમાં, નાની ઉંમરમાં એને વૈધવ્ય આવે, બાઈ એકલી થઈ જાય, નાનું બાળક છે, એ બાળકને એ દીકરાને પાળી પોષીને પારકા કામ કરી, કોઈના વાસણ કપડા કરીને મજૂરી કરીને પણ એ બાળકને મોટું કરશે. એ ઘોડિયામાં હું તો એને ઘોડે ચડે એવો કરે, જાત ઘસીને માં એ માં કરે, બાપ નહીં કરે. તમને ખબર છે ને, નાની ઉંમરની બાઈ ગુજરી ગઈ હોય ને ત્યારે સ્મશાન યાત્રા જાય ને ત્યારે ધણી નથી જતો. એમાં બાઈ નાની ઉંમરમાં ગુજરી ગઈ હોય, ભલે એને એક બે છોકરા હોય તો પણ, તો સ્મશાન યાત્રામાં આખું ગામ જાય પણ એ બાઈનો વર ન જાય. ઉલટાનો એને ચાંદલો કરે છે. પણ બાપને નાખી દેવા જેવી વાત નથી હો. બાપ તો આકાશ છે, બાપ છાંયો છે, બાઈ વડલો છે. બાપ તો આ તો ખાલી મજા મજાકની વાત થાય છે હસવા માટે, પણ બાપ છે એ છત્તર છે અને બાપનો છાંયો, અથડીનો છાંયો છે ને એની બહાર દુનિયા નથી કોઈ. દીકરાને એ બાઈક અપાવવા માટે બાપ સાયકલના પેડલ મારતો હોય ને એવા દ્રશ્યો મેં જોયા છે. એટલે જનની જણતો ભગત જણજે, સુપાત્ર માતા હોય તો સુપાત્ર સંતાનો થાય. આવી બધી વાતો છેલ્લે પાંચેક મિનિટ મારી પાસે છે. તો હમણાં જે દીકરીઓએ ગાયું હતું ને, આમાં પાંચ મિનિટ જ લખ્યું જોયું. હા, દીકરીઓ હમણાં સરસ ગાયું. એ જ તારા આંગણીના પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે. આપણી સંસ્કૃતિ છે ને એમાં એકલા પેટ ભરવાની વાત જ નથી. આપણા ગામમાં તો બપોરની બાર સાડા બારની બસ હોય ને એ વહી જાય ત્યાં સુધી ઘરધણી ખાવાનો બે, કોક મહેમાન આવશે. એ બસ જાય પછી હું બેસું, કારણ કોક મહેમાન આવે તો ભળી જાય ને, અને મહેમાન સાડા બારની બસમાં આવીને ભળી જાય ને એટલું તો રાંધ્યું જ હોય ઘરમાં. આ આપણા સંસ્કાર હતા, આ આપણી પરંપરા હતી. મહેમાનોને માન જેણે દલ ભરીને દીધા ને એ મેળી નહીં પણ મસાણ હાચું હોરઠીઓ પડે. કર્મા પેરા કડા અને કર પર કર કીધો નહીં માણસ નહીં પણ મડા, એમ હાચું હોરઠીઓ પડે. આવતડા એંધાણ એ મળવામાં માઠપ કરે, એ શું પાથર છે પ્રાણ હાચું હોરઠીઓ પડે. એક કહી દઉં તમને, Surat માં હવે પછી મેં નક્કી કર્યું છે કે હું આવીશ, હું આખા Surat ને ફોન કરીશ, પણ સવજીભાઈ નહીં કરું. સવજીભાઈ છે ને ભાઈ, એ હું તારી ગા, હું તને હાથ જોડું, એ બાપા મને છોડ, આવું કોઈ માણસ કહેતો તમે માનો કોઈ માથે રિવોલ્વર લઈને ઉભો હોય ના, રોટલો લઈને ઉભો હોય, લાડવો લઈને ઉભો હોય. આપણા ગામડામાં થતું મહેમાન છે ને હાથ જોડે, તારી ગા મને હવે હવે રહેવા દે બાપા. આવું મેં કાલે સાંજે જોયું કે હાથ જોડવા પડે, પગે પડવું પડે, બાપા હવે માફ કરો, હવે મારથી નહીં હાલે. આ સવજીભાઈ શું મહેમાન ગતિ એની છે.
પ્રાણ પાથરે એમ રીતસર. એને એમ થાય કે હું શું કરું, શું કરું તો મહેમાનને મજા આવે, શું ખવડાવું તો મહેમાનને સંતોષ થાય. વધુ પડતું નથી લાગતું, પણ હું તમને એક કહી દઉં, આ માણસ પૂર્વજન્મમાં કોઈક રાજા હશે. અરે રાજા ભોજ હશે, લો ને.
જીવનમાં મીઠાશ જોઈએ, ખુશી જોઈએ. આ મીઠાશ માત્ર પારિવારિક સંબંધોમાં મળે. પારિવારિક સંબંધોની મીઠાશ એ હિન્દુ સંસ્કૃતિનું મોરપીંછ છે. આ પરંપરા કેમ ઊભી થતી હશે? સાહેબે જોક કીધો એટલે હું કહી દઉં, પરંપરા કેમ? એક નાનું એવું ગામડું, પણ એમાં એક ભાઈ બહુ પ્રગતિશીલ, આમ લગ્ન સમારોહ હોય તો વ્યવસ્થામાં બધે ફરતા હોય, આખું ગામ એને બોલાવે. હવે એના છોકરાઓ અમેરિકા ગયા, એટલે અમેરિકા ગયા હતા, પણ એ જયારે હતા ત્યારે એક લગ્ન સમારોહ, ગામમાં બહુ મોટી જાન આવી, હારથિયા બધા હાફલા ફાફલા થાય, ગમવાનું ઘટશે, ઉતાવળ કરતા હતા. એમાં બેનો પંગત બેઠી અને બિલાડી નીકળી. બેનો ઊભી થઈ ગઈ, હાહાકાર થઈ ગયો. બિલાડી પાછી રસોડામાં આવી, એટલે જે વ્યવસ્થાપક હતા ને બિલાડી પર હુંડલો ઢાંકી દીધો અને સરસ પ્રસંગ પતી ગયો. આખા કાર્યક્રમમાં બિલાડીની ચર્ચા થાય, ઘટવાનું તે ઘટ્યું નહીં. એટલે કોકે પૂછ્યું કે આવું સરસ ગોઠવાય કેમ ગયું? એટલે ડાયાભાઈ કીધું, ડાયાભાઈ હતા ને એ કે આ બિલાડીને ઢાંકી દીધી ને બસ એટલે બધું બરાબર થઈ ગયું, એનો આપણને પૂન થયો, બસ એટલું કીધું. પછી તો અમેરિકા જતા રહ્યા, એક બે વર્ષ પછી આવ્યા અને બરાબર એવો જ કોઈ લગ્ન પ્રસંગમાં બેઠા હતા. જાનને જમવાનું ટાણું છે, બોલાવે નહીં, હારથી આમથી તેમ રખડે. એટલે દાદા કીધું શું છે આ, કેમ જમવાનું બોલાવતા? એ કે આખી રાતથી બિલાડી ગોતી છે, હાથમાં આવતી નથી. એ કે શું કરવી છે? એ કે અમારે રિવાજ છે કે જાનને જમાડે બેસાડે પહેલા અમારે બિલાડીને ઢાંકી દઈએ, ઘટતું નથી.